પ્રભુવીરના પાવન પગલાં રાજગૃહીમાં પડે છે અને રાજગૃહીના રાજમાર્ગો અને ગલી ગલી ત્યાગ અને વૈરાગ્યના તોરણોથી શોભી ઉઠે છે. જ્ઞાન અને ધ્યાનના મધુર સુરો ગુંજી ઉઠે છે. પોતાના પુત્ર શાલિભદ્રને ભણાવી ગણાવી ખાનદાન અને શ્રીમંત ઘરોની અપ્સરા જેવી 32 કન્યાઓ પરણાવીને ગોભદ્ર શેઠ ભગવાન મહાવીર પાસે દીક્ષા લે છે. આવા તો અનેક શ્રીમંત, ધીમંત અને બલવંત પુરુષો ભગવાનના ચરણે ચારિત્ર ધર્મ સ્વીકારતા હતા, આત્મકલ્યાણ સાધી સ્વર્ગમાં કે મોક્ષમાં જતા હતા. આ સામાન્ય વાત હતી. પરંતુ ગોભદ્ર મુનિ વિધિપૂર્વક અણશન કરી દેવલોકમાં દેવ થયા. દેવ થયા પછી અવધિ જ્ઞાનથી તેમણે જોયું.
હું ક્યાંથી આવ્યો?
તેમણે જ્ઞાનના આલોકમાં રાજગૃહી જોઈ, પોતાની પત્ની ભદ્રાને જોઈ, પુત્ર શાલિભદ્રને જોયો, શાલિભદ્રની 32 પત્નીઓને જોઈ. જોઈને મમત્વ ઉભરાયું, પ્રેમ છલકાયો, વાત્સલ્ય પ્રગટ્યું. તેઓ રોજ પુત્ર માટે ને પુત્રવધુઓ માટે દેવલોકમાંથી દિવ્ય વસ્ત્રો, અલંકારો અને પકવાનો મોકલવા લાગ્યા. રોજ રોજ નવા નવા વસ્ત્રો, નવા નવા અલંકારો અને નવા નવા ભોજન. શાલિભદ્ર 32 પત્નીઓ સાથે દેવલોકના ઇન્દ્રની જેમ સુખો ભોગવતો હતો. દુનિયાનો બધો વ્યવહાર માતા ભદ્રા સંભાળતી હતી. રાજગૃહીમાં આવો એક પરિવાર વસે છે એની જાણ રાજા શ્રેણિકને ખૂબ મોડી થઈ. નેપાલથી એક વેપારી 32 રત્નકંબલો વેચવા માટે રાજગૃહીમાં આવ્યો હતો. રત્નકંબલો મોંઘી હતી. તે રાજા શ્રેણિકની પાસે ગયો.
મહારાજા, હું નેપાલથી આવ્યો છું. રત્નકંબલનો વેપારી છું. 32 રત્નકંબલો છે.
મૂલ્ય કેટલું? મહિમા શું?
ગરમીમાં ઠંડક આપે, ટાઢમાં તાપ આપે, આ એનો મહિમા છે મહારાજ. મૂલ્ય છે એક કંબલનું 1.25 લાખ રૂપિયા.
ના ભાઈ, આટલી મોંઘી રત્નકંબલ મારે ખરીદવી નથી.
વેપારી નિરાશ થઈ ગયો.
જે દેશનો રાજા મારી રત્નકંબલ નથી ખરીદી શકતો, તો પછી એ દેશની પ્રજા તો શી ખરીદી શકશે મારી રત્નકંબલ?
પરંતુ રાજમાર્ગ પરથી નિરાશ વદને ચાલ્યા જતા પરદેશીને શાલિભદ્રની માતા ભદ્રાએ જોઈ લીધો. દાસી દ્વારા તેને બોલાવ્યો. તેની 32 32 રત્નકંબલો ખરીદી લીધી, મૂલ્ય આપી દીધું. વેપારી ધર્મશાળામાં ચાલ્યો ગયો. રાજમહેલમાં રાણી ચેલણાએ રત્નકંબલની માંગણી કરી. રાજાએ વેપારીને શોધી બોલાવી લાવવા સેવકોને મોકલ્યા. વેપારી આવ્યો. રાજાએ કહ્યું,
ભાઈ, મને એક રત્નકંબલ આપ.
મહારાજા, મારી બધી જ રત્નકંબલો ભદ્રા શેઠાણીએ ખરીદી લીધી છે.
મહારાજાએ પોતાના એક અંગત અનુચરને 1.25 લાખ રૂપિયા આપી ભદ્રા શેઠાણી પાસે મોકલ્યો. ભદ્રાએ કહ્યું,
એ રત્નકંબલો તો મેં મારા પુત્ર શાલિભદ્રની 32 પત્નીઓને પગ લૂછવા માટે આપી દીધા છે. તેના ટુકડા થઈ ગયા છે.
અનુચરે મહારાજાને વાત કરી. રાણી ચેલણાએ કટાક્ષની ભાષામાં સંભળાવ્યું.
જુઓ, તમારામાં અને એ વણિક સ્ત્રીમાં પિત્તળ અને સુવર્ણ જેટલું અંતર નથી?
રાણીને રીસ ચઢી. મહારાજા શ્રેણિકને આશ્ચર્ય થયું.
મારા નગરમાં આવા શ્રીમંત વસે છે કે જેમની સ્ત્રીઓ રત્નકંબલોથી પગ સાફ કરે છે? મારે એ શાલિભદ્રને મળવું પડશે. હું એને બોલાવું.
અનુચર શાલિભદ્રને બોલાવવા ગયો, પરંતુ ભદ્રા શેઠાણીએ વિનયથી કહેવરાવ્યું.
શાલિભદ્ર હવેલીની બહાર નીકળતો જ નથી, માટે મહારાજા સ્વયં મારી હવેલીને પાવન કરે, મારા આતિથ્યનો સ્વીકાર કરે.
શાલિભદ્રની હવેલીથી જ્યારે શ્રેણિક રાજમહેલમાં પાછા આવ્યા ત્યારે ચેલણા રાણીની પાસે સુલસા પણ બેઠી હતી. ચેલણાએ સુલસાને બોલાવી હતી. શ્રેણિક આવતા બંને સ્ત્રીઓ ઊભી થઈ ગઈ. મહારાજાને પ્રણામ કર્યા. મહારાજા સિંહાસન પર બેઠા. દાસીએ સોનાના પ્યાલામાં શીતલ પાણી આપ્યું. શ્રેણિકે શ્રમ દૂર કરી પાણી પીધું અને કહ્યું,
દેવી, આજે અદ્ભુત અનુભવ થયો. મને ભદ્રા શેઠાણીનું આમંત્રણ મળ્યું. હું ત્યાં ગયો. અભયકુમાર મારી સાથે હતો. બહુ જ થોડા સમયમાં એ ભદ્રાએ રાજમહેલથી એની હવેલી સુધીનો રાજમાર્ગ શણગારી દીધો હતો. માર્ગ ઉપર સુગંધી જલનો છંટકાવ થયેલો હતો. ઠેર ઠેર સુંદર આકર્ષક તોરણો બંધાયેલા હતા. વિવિધ વાજિંત્રો વાગી રહ્યા હતા. અમે એની હવેલીમાં પ્રવેશ્યા ત્યાં સોનાના ધામલા ઉપર ઇન્દ્ર નીલમણીના તોરણો ઝૂલતા હતા. મુખ્ય દ્વારની આગળ મોતીના સાથિયા રચેલા હતા. સ્થાને સ્થાને દિવ્ય વસ્ત્રોના ચંદરવા બાંધેલા હતા. આખી હવેલી સુગંધથી મઘમહી રહી હતી.
ભદ્રા શેઠાણીએ અમારું સ્નેહપૂર્વક સ્વાગત કર્યું. અમને એ હવેલીના ચોથા માળે લઈ ગઈ. ત્યાં અમને કહ્યું,
મહારાજા, આ સિંહાસન પર બિરાજો. હું મારા પુત્ર શાલિભદ્રને બોલાવવા સાતમે માળે જઈને આવું.
જ્યારે તે પાછી આવી ત્યારે તેને એકલી જ જોઈને મેં પૂછ્યું, ભદ્રે, પુત્ર ના આવ્યો કે?
મહારાજા, ક્ષમા કરજો, પણ મેં એને કહ્યું કે વત્સ, મહારાજા શ્રેણિક આપણા ઘરે આવ્યા છે, તેમને જોવા તું ચોથે માળે આવ. ત્યારે એણે મને કહ્યું,
માતા, એ બાબતમાં તમે બધું જ જાણો છો, તેથી કરીને એમને યોગ્ય જે મૂલ્ય થાય તે તમે આપી દો. અને મારે ત્યાં આવીને શું કરવું છે?
મેં કહ્યું, વત્સ, શ્રેણિક એ કોઈ ખરીદવાની વસ્તુ નથી. તેઓ તો આ દેશની પ્રજાના અને તારા મારા સ્વામી છે, રાજા છે.
હે, શું કહ્યું માં? મારો પણ કોઈ સ્વામી છે? શું મારા ઉપર પણ કોઈ માલિક છે? તો પછી મારા આ વિપુલ ઐશ્વર્યનો અર્થ શું? માં, હું એવા ઐશ્વર્યને ધિક્કારું છું. માતા, આવા પરિધાન ભોગ સુખો મને ન ખપે. હું તો મારા પિતાના માર્ગે જઈશ. પ્રભુ વીરના ચરણોમાં ચારિત્ર ધર્મ સ્વીકારીશ.
વત્સ, પછી તારે જે કરવું હોય તે કરજે. હમણાં તો તું નીચે આવીને મહારાજાને મળ.
હું તો ભદ્રાની વાત સાંભળીને અવાક થઈ ગયો. હું આગળ કાંઈ વિચારું ત્યાં તો દેવકુમાર જેવો શાલિભદ્ર એની રંભા જેવી 32 પત્નીઓ સાથે મારી સામે આવીને ઊભો. એને વિનયથી મને પ્રણામ કર્યા. મેં ઊભા થઈ એને આલિંગન કર્યું. પુત્રવત મારા ઉત્સંગમાં બેસાડ્યો. મારી આંખોમાં હર્ષના આંસુ ભરાઈ આવ્યા.
હે કૃપાવંત, હવે આપ એને છોડી દો. એ મનુષ્ય છે છતાં મનુષ્યની ગંધ એનાથી સહન થતી નથી. તેના પિતા કે જેમણે પ્રભુ વીર પાસે દીક્ષા લીધી હતી, તેઓ અનશન વ્રત કરી મૃત્યુ પામી દેવલોકમાં દેવ થયા છે. તેઓ પુત્ર વાત્સલ્યથી પ્રેરાઈને રોજ નવા નવા દિવ્ય વસ્ત્ર, અલંકારો વગેરે આપે છે. મારો આ પુત્ર એની 32 પત્નીઓ સાથે દેવના જેવા દિવ્ય સુખો ભોગવે છે.
મેં શાલિભદ્રને ખોળામાંથી મુક્ત કર્યો. એ મને નમન કરી જેવો આવ્યો હતો તેવો પત્નીઓ સાથે સાતમા માળે ચાલ્યો ગયો.
મહારાજા, આજે અહીં જ ભોજન લેવાની કૃપા કરો.
મેં એની વિનંતી સ્વીકારી. ભોજન પૂર્વે મને સ્નાનગૃહમાં મોકલ્યો. ત્યાં તેલ, ચૂર્ણ અને ગરમ ઠંડા પાણીથી સ્નાન કર્યું. સ્નાન કરતાં કરતાં મારી આંગળીમાંથી એક વીંટી વાવડીમાં પડી ગઈ. હું એ શોધતો હતો ત્યાં ભદ્રા આવી. તેને મેં વીંટી પડી ગયાની વાત કરી. એણે દાસીને કહ્યું,
વાવડીનું પાણી બીજી તરફ કાઢી નાખ.
પાણી નીકળી ગયું તો વાવડીના તળિયે દિવ્ય આભૂષણોનો ઢગલો પડ્યો હતો. તેના ઉપર મારી વીંટી પડી હતી, પણ સાવ ફિક્કી લાગતી હતી. મેં પૂછ્યું, હે ભદ્રે, આ ઢગલો, આટલા બધા દિવ્ય અલંકારો, આ બધું શું છે?
હે નાથ, રોજ શાલિભદ્રના અને તેની પત્નીઓના આભૂષણો જે કાઢી નાખવામાં આવે છે તે આ છે.
મેં વિચાર્યું, ખરેખર શાલિભદ્ર મહાન પુણ્યશાળી છે. મારા રાજ્યમાં આવા ધનવાન અને ગુણવાન પુરુષો વસે છે, એથી હું પણ ભાગ્યશાળી છું. અભયકુમાર વગેરેની સાથે ભોજન કરીને હું અહીંયા આવ્યો.
2 દિવસ પસાર થઈ ગયા. સુલસાને શાલિભદ્રને જોવાની ઈચ્છા જાગી. તે શાલિભદ્રની હવેલીએ પહોંચી. ભદ્રા શેઠાણીએ સુલસાને આદર આપ્યો, બેસવા આસન આપ્યું. ભદ્રા કંઈક પૂછે એ પહેલા જ સુલસાએ કહ્યું,
હે ભદ્રા, હું નાગસારથીની પત્ની સુલસા છું. મહારાજા શ્રેણિકના મુખે તમારા અને તમારા પુત્ર શાલિભદ્રના ગુણગાન સાંભળી મારા મનમાં પ્રમોદ પ્રગટ્યો. હું તમને અને શાલિભદ્રને મળવા આવી છું.
બહેન, મારો પુત્ર તો વૈરાગી થઈ ગયો છે. એ ગૃહવાસનો ત્યાગ કરવા તત્પર બન્યો છે. એ ગઈકાલે જ એના એક મિત્ર સાથે બાહ્ય ઉદ્યાનમાં પધારેલા મનઃપર્યવ જ્ઞાની સાક્ષાત ધર્મસ્વરૂપ ધર્મઘોષ નામના મુનિવરને વંદન કરવા ગયો હતો. વર્ષો પછી એ પહેલી જ વાર હવેલીની બહાર નીકળ્યો હતો. રથમાંથી ઉતરી એ આચાર્યદેવ પાસે ગયો. તેમને વંદન કરી બીજા ત્યાં બિરાજમાન સાધુઓને પણ વંદન કરી સૂરિદેવની સામે જઈ વિનયપૂર્વક બેઠો. તેણે વિનયથી પ્રશ્ન પૂછ્યો.
હે ગુરુદેવ, જો મારે રાજાનું સ્વામીપણું ન જોઈતું હોય તો શું કરવું જોઈએ?
હે વત્સ, જેઓ ચારિત્ર ધર્મ સ્વીકારે છે તેમના કોઈ સ્વામી નથી હોતા. રાજા પણ એમને વંદે છે.
તો પછી હું ઘરે જઈને મારી માતાની અનુમતિ લઈને દીક્ષા ગ્રહણ કરીશ.
એમ કહી શાલિભદ્ર ઘેર આવ્યો અને મારા ચરણોમાં પ્રણામ કરી મને કહેવા લાગ્યો.
હે માતા, આજે મેં ધર્મઘોષ નામના આચાર્ય દેવનો ધર્મ ઉપદેશ સાંભળ્યો. ત્યાં મને સમજવા મળ્યું કે સંસારના સર્વ દુઃખોથી મુક્ત થવા માટે ધર્મનું જ શરણ લેવું જોઈએ અને તે માટે કરીને મારી ઈચ્છા ચારિત્ર ધર્મ લેવાની છે.
પુત્રની વાત સાંભળી મારી આંખો ભીની થઈ ગઈ. મારા હોઠ થરથરી ઉઠ્યા. છતાં હૃદયને દ્રઢ કરી મેં પુત્રને કહ્યું, વત્સ, વ્રત લેવાનો તારો સંકલ્પ સારો છે. તું એવા પિતાનો પુત્ર છે જે પિતાએ પણ પ્રભુ વીરની પાસે દીક્ષા લીધી હતી. પરંતુ બેટા, ચરિત્ર જીવન એટલે લોઢાના ચણા ચાવવાના છે. તારું શરીર સુકોમળ છે, દિવ્ય ભોગો ભોગવેલા છે. તું ચારિત્ર ધર્મનું કઠોર અને ઉગ્ર પાલન કેવી રીતે કરી શકીશ? શાલિભદ્રએ કહ્યું.
હે મારી માં, જે ભોગી પુરુષ ત્યાગી ન થઈ શકે તે કાયર કહેવાય. બધા ભોગી પુરુષો કાયર નથી હોતા. માં, હું બધાય ભોગનો ત્યાગ કરીને સંયમ ધર્મના કષ્ટો ક્ષમતાથી સહન કરીશ.
મેં કહ્યું, વત્સ, જો તારે દીક્ષા લેવી જ હોય તો તું ધીરે ધીરે ભોગોનો ત્યાગ કર. અણગમતા શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શનો અભ્યાસ કર.
ભદ્રાએ સુલસાને કહ્યું.
બહેન, એણે રોજ એક એક પત્નીનો ત્યાગ કરવા માંડ્યો છે અને વૈરાગ્યને દ્રઢ કરવા લાગ્યો છે.
સુલસાએ કહ્યું,
તમારા પુત્રને ધન્ય છે અને તમને પણ ધન્ય છે. તમે એકના એક પુત્રને ચારિત્રના માર્ગે જવાની રજા આપી. તમારું હૃદય કેવું નિર્લેપ અને નિર્મોહ છે.
સુલસા બહેન, તમારા 32 પુત્રોએ મહારાજાની રક્ષા કરતા પોતાના પ્રાણ આપી દીધા અને તમારી 32 પુત્રવધુઓએ દીક્ષા ગ્રહણ કરી. આ વાત હું જાણું છું. પુત્રો અને પુત્રવધુઓનો વિરહ તમે સમતાભાવે સહન કરી રહ્યા છો. તમને લાખ લાખ ધન્યવાદ.
ભદ્રે, આ કૃપા મારા પરમ પ્રિય પરમાત્મા વીર પ્રભુની છે. એ જ મારા સર્વસ્વ છે. એમના અદૃશ્ય સાનિધ્ય જ મને ટકાવી રાખી છે. મારી દ્રઢ શ્રદ્ધા છે કે હવે મારો પ્રત્યેક દિવસ એક એકથી ચઢિયાતો ઉગશે, મને પરમાનંદના સાગરની સહેલ કરાવશે, અધ્યાત્મ અનુભવના ઊંચા શિખરોની યાત્રા કરાવશે. હે દેવી, પ્રભુ વીરની કૃપાથી હવે કાલ કેવી ઉગશે એની ચિંતા રહી નથી. કાલ સુંદર ઉગશે એની હવે ખાતરી થઈ ગઈ છે. એનો પરમાનંદ છે. એ આનંદને વાણીમાં વ્યક્ત કરવાનો મારું ગજું નથી. શાલિભદ્ર એવો જ અવર્ણનીય આનંદ પામશે જેણે દિવ્ય ભોગ સુખમાં નથી અનુભવ્યો.
સુલસા, એક વાત કહું? પુત્ર એટલો મહાન ત્યાગ કરવા કટિબદ્ધ થયો છે, છતાં મોહ પિંજરામાંથી મારું માથું બહાર નીકળતું નથી, જેમ લોહ પિંજરામાં ઉંદર ફસાય છે તેમ.
મારી પણ એ જ સ્થિતિ છે ને. મને પણ સર્વવીરતિમય સાધુતા લેવાની ભાવના જ નથી જાગતી. હા, પ્રભુ વીર પ્રત્યે મારો અવિહળ નેહ છે. મારું મન વિચારોનું અરણ્ય હતું. પ્રભુ કૃપાથી હવે એક ઉદ્યાન બન્યું છે. અટવીમાં અટવાતી હતી, પણ હવે ઉદ્યાનમાં થઈ ધોરી રસ્તા ઉપર નીકળી આવી છું.
આ વાત ચાલતી હતી ત્યાં એક સુંદર સ્ત્રી દોડતી અને રોતી રોતી આવી ભદ્રાના ખોળામાં પડી.
બેટી, શું થયું? કેમ આટલું બધું રુદન? શાંત થા અને વાત કર.
માં, શું વાત કરું? તારા જમાઈ પણ દીક્ષા લેવા તૈયાર થઈ ગયા છે.
પણ બેટી, માંડીને વાત કર. કેવી રીતે તેઓ વૈરાગી થયા?
મારી ભૂલના કારણે.
તારી ભૂલ?
હા મારી માં, તેમને અમે આઠેય પત્નીઓ સ્નાન કરાવતી હતી. એમને ઠંડા પાણીથી સ્નાન કરવું ગમે છે, એટલે ઠંડા પાણીની સ્નાનવિધિ ચાલતી હતી. ત્યાં મને મારો ભાઈ યાદ આવી ગયો. એ 32 પત્નીઓનો અને વિપુલ ભોગ સુખોનો ત્યાગ કરી દીક્ષા લેવાનો છે. એ વિચાર આવતા મારી આંખોમાં આંસુ ઉભરાયા અને એ ગરમ ગરમ આંસુના બિંદુ એમના શરીર પર પડ્યા. તરત એમણે ઉપર જોયું. મારી આંખમાં આંસુ જોઈ એ ભડકી ગયા.
કેમ રડે છે?
તેમણે પૂછ્યું. મેં પ્રત્યુત્તર આપ્યો, મારો ભાઈ શાલિભદ્ર વૈરાગી થયો છે. રોજ એક એક પત્નીનો ત્યાગ કરે છે, પછી એ દીક્ષા લેશે.
તારો ભાઈ શિયાળ જેવો બીકણ, નિસ્તવ અને કાયર છે. એક એક પત્ની શા માટે છોડવાની? છોડવી હોય તો બધી એક સાથે છોડવી જોઈએ.
ત્યારે મારી બીજી છોકરીઓએ હસતા હસતા કહ્યું,
હે નાથ, જો દીક્ષા લેવી સહેલી જ છે તો તમે કેમ નથી લેતા?
એમ છે, મને દીક્ષા લેવામાં તમે 8 પત્નીઓ વિઘ્નરૂપ લાગતી હતી. આજે તમે અનુકૂળ બની છો, તો હવે હું જરાય વિલંબ કર્યા વિના દીક્ષા લઈ લઈશ.
તેઓ ઊભા થઈ ગયા. સ્નાનવિધિ પતી ગઈ. અમે આઠેય પત્નીઓએ કહ્યું.
હે પ્રાણેશ, અમે તો માત્ર ઉપહાસ કરતી હતી, નારાજ ના થાઓ. એમ કાંઈ દીક્ષા ના લેવાય.
તેમણે સૌમ્ય સ્વરમાં કહ્યું.
હું સમજુ છું કે પુત્ર, પત્ની, પરિવાર અને ધન સંપત્તિ, સંબંધો બધું જ અનિત્ય છે, ત્યાગ કરવા યોગ્ય જ છે. માટે હું દીક્ષા લેવાનો જ.
અમે આઠેય સ્ત્રીઓએ પણ કહ્યું.
જો આપ દીક્ષા લેશો તો અમે પણ દીક્ષા લઈશું.
તેમણે કહ્યું,
ભલે, તમે પણ પ્રભુ વીરનું શરણ લો.
ભદ્રાએ પૂછ્યું.
બેટી, શું તમે સહુ સાથે ચારિત્ર ગ્રહણ કરશો?
હા માં, પ્રભુ વીર વૈભારગીરી ઉપર સમવસર્યા છે એવા સમાચાર મળ્યા છે, એટલે ત્યાં જઈશું. એ પહેલાં દિનહીન અપંગજનોને ખૂબ દાન આપવાનું શરૂ કરવાનું છે.
ભદ્રા અને સુલસા બંને સ્તબ્ધ થઈ ગયા. જ્યારે શાલિભદ્રે ધન્નાજીની વાત સાંભળી કે ધન્નાજી પત્નીઓ સાથે પ્રભુ વીર પાસે વૈભારગીરી ઉપર જાય છે, એ પણ તરત જ હવેલીના પગથિયાં ઉતરી ગયો, ધન્નાજીની સાથે થઈ ગયો. બીજી બાજુ ભદ્રાએ મહારાજા શ્રેણિકને આ બધી વાતની જાણ કરી. મહારાજા પૂરા પરિવાર સાથે વૈભારગીરી ઉપર પહોંચ્યા. આખી રાજગૃહી રમણે ચઢી હતી. હજારો સ્ત્રી પુરુષોથી વૈભારગીરી ઉભરાઈ રહ્યો હતો.
માત્ર મગધ દેશનો જ નહીં, માત્ર ભારતનો જ નહીં, વિશ્વનો એક શ્રેષ્ઠ દિવ્ય ભોગોને ભોગવનાર રૂપવાન, ગુણવાન અને બલવાન યુવક સર્વસ્વનો ત્યાગ કરી પ્રભુ વીરના ચરણોમાં જીવન સમર્પિત કરતો હતો. ધન્નાજીએ પણ પોતાની 8 પત્નીઓ સાથે દીક્ષા ગ્રહણ કરી. દેવોએ પુષ્પવૃષ્ટિ કરી, દેવીઓએ નૃત્ય કર્યું, વિવિધ વાજિંત્રોથી આકાશ ગુંજી ઉઠ્યું. ધન્ય શાલિભદ્ર, ધન્ય ધન્નાજી ના હર્ષ ધ્વનિ થવા લાગ્યા. શાલિભદ્ર મુનિ પ્રભુ વીરના ચરણોમાં મસ્તક મૂકી પ્રાર્થના કરે છે.
નાથ, હું સમગ્રતયા તારો થયો છું. આજ લગી મારી ભીતરના જે અંશો તારા થવાની આનાકાની કરતા હતા તે આજે માની ગયા છે. નાથ, હવે સમગ્ર જગત મારું થયું છે અને હું સમગ્ર જગતનો થયો છું. આજ લગી જગતના જે સુખો મને લલચાવતા હતા તે હવે આજે છૂટી ગયા છે. વળી આજ હું ગંભીરતમ છતાંય હલકો ફૂલ આનંદપૂર્ણ થયો છું. મારા માથે પ્રભુ તું છે, છતાંય તૃણ સાથે મારી જુદાઈ નથી. હે નાથ, તે મારો કેવો ઉદ્ધાર કર્યો છે. મારા અન્નના પિંડને આનંદના કુંભમાં તથા મારા ધ્રુમાચ્છાદિત મૃન્મય પ્રાણને સ્ફટિક અને સ્વચ્છ ચિન્મય જીવન શક્તિમાં પલટાવ્યો છે. પણ નાથ, તે મારો જેવો ઉદ્ધાર કર્યો છે તે જો મારે બીજાને કહેવું હોય તો મારા પાસે ખરેખર શબ્દો જ નથી. પ્રભુ, તારા ચરણની રજમાં પણ જે ઐશ્વર્ય છે તે મહાપતિઓના મુગટમાં પણ નથી. હે નાથ, તારી નમણી આંખોમાં જે પ્રેમ છે તે જગ જેને પ્રિયતમ પ્રિયતમા શબ્દોથી સંબોધે છે તે તેમના ઉત્તમા ઉત્તમ ભાવમાં પણ નથી. તારી કૃપાના શૂન્ય અંશમાં પણ જે મબલખતા છે તે બીજાના અનંતોની હારમાળાઓમાં પણ નથી. હે પ્રભુ, મને તારાથી અધિક કોઈ વહાળું નથી અને હજુ પણ પ્રકૃતિમાં રહેલી અપૂર્ણતાથી અધિક કોઈ અળખામણું નથી. તો પ્રભુ, મારે હવે એ બાત ખોવી નથી તથા મારી નિમ્ન પ્રકૃતિએ એની ચૂડ ઢીલી કરી છે તો હવે મારે એ ચૂડમાં ફરી કદી ભીસાઈને મરવું નથી. ઉર્ધ્વતમ શક્તિ પ્રભુ, તે મને સહસ્ત્ર દલની ઉપર રહેવાની જે જગ્યા આપી છે તો હવે મારે મૂળાધારની નીચેના ઓરડામાંથી મારી બેઠક ઉપર ખસેડવી છે. જેટલું બની શકે તેટલું જલ્દી મારે તારી સાથે પૂર્ણતઃ એક બનીને નિરંતર રહેવું છે.